જય દ્વારકાધીશ મિત્રો, તો ફરી પાછું તમારા બધાનું સ્વાગત છે મારા એક ધમાકેદાર વ્લોગની અંદર. રાણાનો ઘોપડો ઘોડો ઉપડી ગયો. ફરી પાછા આપણે ગામમાં જવા હાટુ ફેમિલી આપણે ડેલો ખોલે મસ્ત મજાનો. જો આગળ બેસ્ટ માંજો લઈ લીધો અત્યારે, જો દેખાડું અને કે બેસ્ટ બેસ્ટ માંજો જો એ આઈડિયા દેખાય. રમી આવ્યા કાન રાતલડી. જય દ્વારકાધીશ મિત્રો, તો ફરી પાછું તમારા બધાનું સ્વાગત છે મારા એક ધમાકેદાર વ્લોગની અંદર. તો આજ છે મકર સંક્રાંતિ, એટલે કે આજ છે ખીરસ, એટલે તમારા ભાઈ જવાનો છે હમણાં પતંગ ઉડાડવા. અને સવાર પડી ગયો એટલે બધાને ગુડ મોર્નિંગ બતાવી દઉં આપણા ધાણા અને સવાર મસ્ત મજાની. જો ભાઈ આપણી સવાર પડી ગઈ છે અને અહીંયા છે આપણા ધાણા મસ્ત. અને હવે તમારા ભાઈને અત્યારે જવું છે ગામમાં અને હજી આપણે કંઈ ફિરકી બિરકી કંઈ લીધું છે નહીં. અને હવે મસ્ત મજાનો અત્યારે ફિરકી ને પતંગને લેવાનું છે. તો આગળ વ્લોગની અંદર બન્યા રહેજો. આપણે હવે જાય ગામમાં મસ્ત મજાના. અને ભાઈ શરદી બહુ છે, ભૂકા કાઢી નાખે એવી શરદી છે. આ ટાટ હજી ઝાકર આવે, જો ઝૂમ કરીને બતાવું તમને, દેખાય હજી ઝાકર જેવું છે. અને શરદી છે એટલે તમારા ભાઈ બહુ બોલી નથી શકતો. હા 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 હા, બહુ શરદી ભાઈ. અને હવે જવું છે આપણે ગામમાં, તો બન્યા રહેજો. આપણે ફિરકી લેવું એ બતાવું, પતંગ લેવું એ બતાવું. તો અને ચેનલમાં જરીક નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ ભાઈ, ઘણો સપોર્ટ આપ્યો ને આવો નવો સપોર્ટ બનાવી રાખજો. રાણાનો ઘોપડો ઘોડો ઉપડી ગયો. વળી પાછા આપણે ગામમાં જવા હાટુ ફેમિલી આપણે ડેલો ખોલે મસ્ત મજાનો. જો આ એન્ટર ડેલો, તો ડેલો ફરીથી ખોલી લીધો છે ને હવે જવું છે આપણે ગામમાં મસ્ત મજાનો. ચાલો સીધા ગામમાં જઈએ અને મળી. આગળ બેસ્ટ માંજો લઈ લીધો અત્યારે, જો દેખાડું અને કે બેસ્ટ બેસ્ટ માંજો જો એ આઈડિયા દેખાય. જો આપણે માંજો લઈ લીધો છે અત્યારના પોરમાં અને પતંગ લીધા છે ભાઈ 50 રૂપિયાના, બહુ ઝાઝા નથી લીધા, 50 રૂપિયા લીધા. અને આગળ રહેજો, તમને હજી મજા આવે છે. કારણ આકાશ છે ને ખાલી છે, બહુ ભર્યું નથી. જો ક્યાં ભર્યું દેખાય. ચાલો પછી આનાથી જગાવું કાચી છે ભાઈ, 200 રૂપિયામાં હોય ગરીબ. હા ભાઈ પતંગ જગે અત્યારે. જો ભાઈ આમ તમે આમાં નહીં દેખાય કેમેરામાં, પતંગ જગે ને અહીંયા જો સામે જોઈ લે આમ તમે હુર હુર દેખીને પતંગ જાય, હુર દેખીને જો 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 દેખાય, હુર દેખીને પતંગ જાય ને અત્યારે આપણે પતંગ જગાવે માથે સામે જ જગાવે જોઈ રહ્યા. જોયું ઈ જ સામેથી ઓલ કરે છે, એ જોતા પતંગ જગાવે જોઈ રહ્યા. આ હા જોયું જો ભાઈ ધોરી દોરી રે જો આમ તમે જો કારી જગે આપણી. અને જો ઓલો જાય ઉપર વલથી જો જાય, જોતા બધા જગાવે અને બધા ચડી ગયા. જોતા તમે હા જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો.
ગયો ભાઈ, જો ગયો ભાઈ, જોઈ ગયું. અત્યારે બધા પતંગ ચગાવે, જોઈ લ્યો, જોઈ લ્યો તમે આમ. જો તો પતંગ ચગાવે, આ હા હા હા. અને જો વાયલા ના જોઈ લ્યો અહીંયા.
ઈ તો વાત છે, આ પતંગ જ આવો. તમે મસ્તી ના કરો, કટકો થઈ જાય તો હવે ગામ.
તો અત્યારે આપણે હે ને પતંગ લૂંટી હે હવે હે ને, અને પતંગ લૂંટી હે, જો દેખાડો ને. આ છે ભાઈ ચાઇના, ચાઇનાની પ્રતિબંધ છે તો ચાઇના હે આપણા ઘર. ને વાહે દિવ્યેશભાઈ આવે છે ને આમથી બે ત્રણ જણા જાય છે અને આપણે જો જાય છે. આજે છે ને બધી વાડીઓ ઘૂમરો માર લેવો એકદમ, પછી આપણે બધું કરવું છે. ને જો વાડી ભાઈ, બધી જગ્યાએ જીરું વાવ્યું છે. હાલો બન્યા રહેજો. રમી આવ્યા કાન રાતલડી. તમારા ભાઈ અત્યારે મસ્ત મજાની મકર સંક્રાંતિ પૂરી કરી લીધી છે ને અત્યારે હવે તમારો ભાઈ પાછો ઘરે આવ્યો છે એકદમ મસ્ત મજાનો. તમે કહેતા ઘરે હું કરવા આવ્યા? તો હવે ભાઈ હું તો પડે ને ભાઈ બપોરે ખાવા આવ્યો એ જ, બાકી આખો દી જ પતંગ જગાવ્યો છે. અને બાકી તો આપણે હજી વિડીયો એડિટિંગ કરવાનો છે. આપણું મેન વસ્તુ છે ને એડિટિંગનું, એ અત્યારે ચાલુ નથી થતું ભાઈ. શું થયું ને કંઈ ખબર નથી પડતી અત્યારે, પણ ચાલુ નથી થતું એ મને ખબર છે. જો અત્યારે આપણું કોમ્પ્યુટર ચાલુ નથી થતું, જો દેખાય. આપણે ચાલુ કર્યું હતું, થોડીક મહેનત કરી, પણ હવે ભાઈ આવશે ને તો એ ચાલુ કરશે. બાકી આપણે અત્યારે કંઈ આવડતું છે નહીં અને આપણું બીજું બધું વસ્તુ અહીં પડ્યું છે. તો વિડીયો ગમ્યો હોય તો જરીક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને વિડીયોમાં હવે તમે બીજા બ્લોગમાં મળીએ આપણે. અને વિડીયો હવે ભાઈ બહુ મોટો બની જાય. બધાને ગુડ નાઇટ બધાને, એટલે કે સુઈ જાઓ હવે ભાઈ. અને હું પણ સુઈ જાઉં ભાઈ. હજી આપણે વિડીયો એડિટ કરવાનો હોય તો એડિટ કરી લઈ અને મળીએ આપણે બીજા કાલના ધમાકેદાર બ્લોગની અંદર. તો અત્યારે બાય બાય બધાને. અને ચેનલમાં ના હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો. ફટાફટ જાઓ, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. તો હાલો મળીએ બીજા બ્લોગની ધમાકે.